તો અમદાવાદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચૂંટણીને લઈને અમદાવાદ ટ્રાફિક પોલીસનો મહત્વપૂર્ણ નિર્ણય. મતદાન બૂથ પરથી પોલીસ વાહનો ટો નહીં કરે, ટ્રાફિક પોલીસે આ જાહેરાત કરી છે. મતદારોને વાહનો પાર્ક કરવામાં ટ્રાફિક પોલીસ કરશે મદદ. ટ્રાફિક પોલીસની અલગ અલગ ટીમો મતદાન બૂથ પર હાજર રહેશે, તૈનાત કરવામાં આવશે. આ મહત્વપૂર્ણ નિર્ણય ચૂંટણી પહેલા કરવામાં આવ્યો છે.
મતદાનને દિવસે મતદાતાઓ મત કરવા માટે પોતાનું વ્હીકલ લઈને આવતા હોય છે અને જ્યાં વધારે બૂથોની સંખ્યા છે, ત્યાં ચાર બૂથની સંખ્યા, પાંચથી વધુ સંખ્યા, ત્યારે સ્વાભાવિક છે કે ત્યાં ટ્રાફિકની સમસ્યા અને થોડી ગર્દી રહેતી હોય છે અને મતદારો મતદાન કરવા આવતા હોય છે, કોઈ ઉતાવળમાં આડું ટેડું વ્હીકલોને એમ તો મૂકી જતા હોય છે. એટલે આ વખતે ટ્રાફિક અધિકારીઓને, ટ્રાફિક કર્મચારીઓને સૂચના આપી છે કે જે તે ટાઈમે મતદાનને દિવસે આપણે બિનજરૂરી સ્કૂલો ઉપરથી જ્યાં મતદાન કેન્દ્ર છે ત્યાંથી આપણે વાહન ટો નહીં કરવા અને આપણે ત્યાં હાજર રાખી અને પ્રોપર પાર્કિંગ થાય એની વ્યવસ્થા આયોજન કરવું.